મોરબી ખાતે સિવિલ હોસ્પિટલમાં દિવ્યાંગ બાળકો માટે નિઃશુલ્ક નિદાન કેમ્પ યોજાયો હતો, જેનો મોટી સંખ્યામાં દિવ્યાંગ બાળકો સહિત તેમના પરિવારજનોએ લાભ લીધો હતો. આ પ્રસંગે દિવ્યાંગ બાળકો માટે જરૂરી સર્ટિફિકેટ અને યુડીઆઈડી કાર્ડ સહિત સરકારની કલ્યાણકારી યોજનાઓ અંગે દિવ્યાંગ બાળકોના વાલીઓને માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યા હતા.
મોરબી જિલ્લાના કુલ એકસો ને નેવ્યાસી દિવ્યાંગ બાળકો માટેનો સ્પેશિયલ મેડિકલ કેમ્પ અને એના આધારે જે યુડીઆઈડી કાર્ડ મળે એનો કેમ્પ આજરોજ રાખવામાં આવેલો હતો. અત્યારે કુલ એકસો છપ્પન બાળકો એવા છે કે જેને સ્પીચ ડિસેબિલિટી હોય, મલ્ટિપલ ડિસઓર્ડર હોય, બ્લાઇન્ડનેસ હોય કે એવા કોઈ પણ બીજા પ્રકારની કોઈ બીમારી હોય જન્મજાત, તો એની જે સારવાર એનો કેમ્પ જે જે કાંઈ રિફર કરવાના છે એ અહીંથી આપણી મોરબી સિવિલ હોસ્પિટલ થશે. અને જેને હિયરિંગની તકલીફ છે એવા કુલ તેત્રીસ બાળકો છે કે જેને આપણે જામનગર અને રાજકોટ ખાતે આવતા મંગળવાર અને બુધવારે આપણે અહીંથી રિફર કરશું. જામનગર જેમને મોકલવાના છે તો એ લોકો સાથે અમારી મેડિકલ ટીમ પણ હાજર રહેશે, એક શિક્ષકને પણ મોકલશું અને વાલીઓ સાથે ત્યાં બસની જે કાંઈ આનુષંગિક વ્યવસ્થાઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પંચાયત દ્વારા જ કરવામાં આવશે.
યુડીઆઈડી કાર્ડ ડિજિટાઇઝ મળે છે, એમનું ડેટાબેઝ મળે છે, સ્માર્ટ કાર્ડ મળે છે, એટલે એ બહુ સુવિધા થઈ ગઈ છે. એના સિવાય આપણે બેનિફિટ્સમાં ગણીએ તો સેરેબ્રલ પાલ્સી બાળક જે હોય, જે હાલી ચાલી નથી શકતા, એના માટે આપણે પેન્શનની યોજના છે. પચાસ ટકા ઉપર હોય તો પેન્શન મળે, બસ પાસ મળે છે. આગળ કંઈક ભણવું હોય, નોકરી કરવી હોય, એમાં રિઝર્વેશન્સ છે. એની સાથે સાથે જે હાથ પગ કપાયેલા છે, ખોટ કાપડ છે, તો એમનું અમે ઓપરેશન, પ્રોસ્થેસિસની સારવાર, એ બધું બી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં સુવિધા આપીએ.